જ્યાં ભગવાન શિવનું લિંગ પડ્યું અને શરૂ થઈ શિવલિંગની પૂજા. ઓમ નમઃ શિવાય. મિત્રો મિત્રો હિન્દુ ધર્મમાં લિંગ સાથે જોડાયેલી અનેક માન્યતાઓ આજે પણ આપણને આશ્ચર્યમાં મૂકી દે છે. એવી જ એક પૌરાણિક કથામાં જણાવાયું છે કે ભગવાન શિવનું લિંગ કપાઈને પૃથ્વી પર પડ્યું હતું. ત્યારથી જ હિન્દુ ધર્મમાં લિંગ અને યોનિની પૂજા શરૂ થઈ. માન્યતા છે કે ભગવાન શિવને લિંગ સ્વરૂપે પૂજવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચાલો આ વિષયમાં વિગતવાર જાણીએ. શિવ પુરાણ અને લિંગ પુરાણમાં ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા વિશે અનેક ઉલ્લેખ મળે છે. આ પુરાણોમાં એવું પણ જણાવાયું છે કે એક શ્રાપના કારણે ભગવાન શિવનું લિંગ કપાઈને ધરતી પર પડ્યું હતું. ત્યારથી ભગવાન શિવને લિંગ સ્વરૂપે પૂજવામાં આવવા લાગ્યા. જ્યાં શિવનું લિંગ કપાઈને પડ્યું હતું તે સ્થાન જાગેશ્વર ધામ તરીકે ઓળખાય છે. પૌરાણિક કથાઓ મુજબ ભગવાન શિવ જાગેશ્વરના નજીક દંડેશ્વર સ્થાને તપશ્ચર્યામાં લીન હતા. એ દરમિયાન સપ્તઋષિઓની પત્નીઓ ત્યાં આવી પહોંચી અને ભગવાન શિવના દિગંબર સ્વરૂપ પર મોહિત થઈ ગઈ. જ્યારે સપ્તઋષિઓ પોતાની પત્નીઓને શોધતા ત્યાં આવ્યા ત્યારે તેમને ઓળખ્યા વિના ગુસ્સે થઈને ભગવાન શિવને લિંગ પતનનો શ્રાપ આપી દીધો. આથી સમગ્ર બ્રહ્માંડમાં ખળભળાટ મચી ગયો. પછી દેવતાઓએ કોઈ રીતે ભગવાન શિવને મનાવ્યા અને જાગેશ્વરમાં તેમના લિંગની સ્થાપના કરવામાં આવી. એવી માન્યતા છે કે ત્યારથી જ શિવલિંગની પૂજા શરૂ થઈ. આ કથાનો બીજો વિગતવાર સ્વરૂપ પણ પ્રચલિત છે. દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં માતા સતીના આત્મદાહથી દુઃખી થયેલા ભગવાન શિવે યજ્ઞની ભસ્મ લપેટીને દારૂકોનના ઘનઘોર જંગલોમાં લાંબા સમય સુધી તપ કર્યું. આ જગ્યા શિવની તપસ્થલી તરીકે જાણીતી છે. એ જ જંગલોમાં વશિષ્ઠ આદિ સપ્તઋષિઓ પોતાની પત્નીઓ સાથે ઝૂંપડીમાં રહી તપ કરતા હતા. એક દિવસ ભગવાન શિવ દિગંબર અવસ્થામાં ધ્યાનમાં લીન હતા. એ સમયે સપ્તઋષિઓની પત્નીઓ જંગલમાં કંદમૂળ, ફળ અને લાકડાં માટે ગઈ હતી. ત્યાં તેમની નજર દિગંબર શિવ પર પડી. ભગવાન શિવના સુગઠિત શરીરને જોઈને તેઓ મોહિત થઈ ગઈ. શિવ તો પોતાની તપશ્ચર્યામાં લીન રહ્યા, તેમની તરફ ધ્યાન આપ્યું નહીં. પરંતુ કામવશ થયેલી એ સ્ત્રીઓ ત્યાં જ મૂર્છિત થઈને પડી ગઈ. જ્યારે તેઓ આખી રાત ઝૂંપડીમાં પાછી ન આવી ત્યારે સવારે સપ્તઋષિઓ તેમને શોધવા નીકળ્યા. ત્યાં પહોંચી તેઓએ જોયું કે શિવ સમાધિમાં લીન છે અને તેમની પત્નીઓ મૂર્છિત છે. તેમને શંકા થઈ કે ભગવાન શિવએ તેમની પત્નીઓ સાથે વ્યભિચાર કર્યો છે. આ આશંકામાં તેમણે ભગવાન શંકરને શ્રાપ આપ્યો, તમે અમારી પત્નીઓ સાથે વ્યભિચાર કર્યો છે, તેથી તમારું લિંગ તાત્કાલિક તમારા શરીરથી અલગ થઈને પડી જાય. ભગવાન શિવે નેત્ર ખોલીને કહ્યું, તમે અજ્ઞાનવશ મને સંદેહાસ્પદ પરિસ્થિતિમાં જોઈને આ કર્યું છે. હું આ શ્રાપનો વિરોધ નહીં કરું. મારું લિંગ સ્વયં અહીં પડીને સ્થિર થશે અને તમે સપ્તઋષિઓ આકાશમાં તારાઓ સાથે અનંતકાળ સુધી લટકતા રહેશો. જ્યાં શિવથી લિંગ અલગ થયું ત્યાં જ સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો.
બ્રહ્મદેવએ સૃષ્ટિને આ પ્રકોપથી બચાવવા માટે ઋષિઓને માતા પાર્વતીની ઉપાસના કરવા કહ્યું. બ્રહ્મદેવ જાણતા હતા કે શિવના આ તેજને માત્ર પાર્વતી જ ધારણ કરી શકે. ઋષિઓએ માતા પાર્વતીની ઉપાસના કરી. પાર્વતી યોની સ્વરૂપમાં પ્રગટ થયા અને શિવના લિંગને ધારણ કર્યું. આ રીતે શિવલિંગની સ્થાપના થઈ. પૌરાણિક માન્યતા મુજબ સૌપ્રથમ શિવલિંગનું પૂજન જાગેશ્વરથી જ શરૂ થયું. માનસરોવર યાત્રા પર નીકળતા યાત્રાળુઓ આ ધામની અર્ચના કરીને આગળ વધે છે. અહીં આશરે બસોથી વધુ મંદિરો છે. જાગેશ્વર ધામ અલમોડાથી ઓગણત્રીસ કિલોમીટર દૂર દેવદારના ઘનઘોર જંગલો વચ્ચે આવેલું છે. આ ધામનું પ્રાચીન કાળથી જ વિશેષ મહત્વ રહ્યું છે. પુરાણોમાં પણ આ સ્થાનનું વ્યાપક વર્ણન મળે છે. ઉત્તર ભારતમાં આ એક પ્રખ્યાત શિવધામ છે. માન્યતા છે કે અહીં શિવ જાગૃત સ્વરૂપે વિરાજે છે. આ પહેલું મંદિર છે જ્યાં લિંગ સ્વરૂપે શિવ પૂજનની પરંપરા શરૂ થઈ. અનેક પુરાણોમાં આ સ્થળનો ઉલ્લેખ મળે છે. આ પાવન સ્થળ વિશે એક શ્લોક પ્રચલિત છે. માન્યતા છે કે દેવ, મનુષ્ય અને ઋષિઓ દ્વારા સેવા પામેલા ભગવાન ભોલેનાથ અહીં જાગૃત થયા હતા. તેથી જ આ સ્થાનનું નામ જાગેશ્વર પડ્યું. એવું પણ માનવામાં આવે છે કે દેવાધિદેવ મહાદેવ અહીં આજે પણ વૃક્ષ સ્વરૂપે માતા પાર્વતી સાથે વિરાજે છે. દેવદારના ઘનઘોર વૃક્ષોથી ઘેરાયેલી આ ઘાટીએ એક સુંદર તીર્થસ્થાનનું સ્વરૂપ ધારણ કર્યું છે. ભક્તો મંદિરમાં આવેલા નીચે એક અને ઉપર બે ડાળીઓ ધરાવતા વિશાળ દેવદારના વૃક્ષમાં શિવ પાર્વતીના યોગરૂપના દર્શન કરે છે. આ વૃક્ષ અત્યંત પ્રાચીન ગણાય છે. આ પણ સત્ય છે કે ભગવાન શિવ જ એકમાત્ર દેવતા છે જેણે સદાય મૃત્યુ પર વિજય મેળવ્યો છે. મૃત્યુએ ક્યારેય શિવને પરાજિત કર્યા નથી, તેથી તેમને મૃત્યુંજય તરીકે પણ ઓળખવામાં આવે છે. જાગેશ્વર ધામના મંદિર સમૂહમાં સૌથી વિશાળ અને સુંદર મંદિર મહામૃત્યુંજય મહાદેવજી તરીકે પ્રખ્યાત છે. જાગેશ્વરમાં લગભગ બસો પચાસ નાના મોટા મંદિરો છે, જેમાં એકસો ચોવીસ મંદિરોનો એક સમૂહ અતિ પ્રાચીન છે, જેમાંથી ચાર પાંચ મંદિરોમાં રોજ પૂજા અર્ચના થાય છે. અહીંના મુખ્ય મંદિરોમાં મહામૃત્યુંજય, જગન્નાથ, પુષ્ટિ દેવી અને કુબેરના મંદિરો મુખ્ય માનવામાં આવે છે. તે સિવાય ભૈરવ, માતા પાર્વતી, કેદારનાથ, હનુમાન, માતા દુર્ગાના મંદિરો પણ છે. સ્કંદ પુરાણ, લિંગ પુરાણ, માર્કંડેય પુરાણ વગેરેમાં જાગેશ્વર મહાત્મ્યનું વિશેષ વર્ણન મળે છે. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો અને નાગરવેલ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ઓમ નમઃ શિવાય.